ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણા ગામની ગલીઓ કોણ બનાવે છે? કે પછી આપણા ઘર સુધી જો ચોખ્ખું પાણી આવે છે એની વ્યવસ્થા કોણ કરે છે? તો ચાલો, આજે આપણે ગુજરાતની ગ્રામ પંચાયત સિસ્ટમને એકદમ નજીકથી જોઈએ. સમજીએ કે આ સ્થાનિક લોકશાહી, આપણી પોતાની સરકાર, ખરેખર કામ કેવી રીતે કરે છે અને એ આપણા રોજિંદા જીવન પર કેવી અસર પાડે છે.
આ જુઓ, તેર હજાર છસો પંચ્યાસી. આ કોઈ સામાન્ય આંકડો નથી. આ તો ગુજરાતના ગામડાઓમાં ધબકતી લોકશાહીની સંખ્યા છે. વિચારો, તેર હજાર કરતાં પણ વધારે ગ્રામ પંચાયતો, આટલી બધી! તો સવાલ એ થાય કે આટલી બધી નાની નાની સરકારો ભેગી મળીને આખા ગુજરાત રાજ્યનો વહીવટ કેવી રીતે સંભાળતી હશે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધીએ.
પણ પંચાયતની આખી સિસ્ટમમાં ઊંડા ઉતરીએ એ પહેલાં એક મિનિટ, ચલો થોડું પાછળ જઈએ. આપણે જે રાજ્યની વાત કરી રહ્યા છીએ, એટલે કે આપણા ગુજરાતને જરા વધુ સારી રીતે ઓળખી લઈએ. એનાથી શું થશે? આખી વાતનો સંદર્ભ બરાબર સમજાઈ જશે.
તો આપણો ગુજરાત, તેત્રીસ જિલ્લા, છ કરોડથી પણ વધારે લોકો. પણ અહીં સૌથી ધ્યાન ખેંચે એવી વાત કઈ છે ખબર છે? એ છે ગ્રામીણ વસ્તી. લગભગ સત્તાવન પોઈન્ટ ચાર ટકા લોકો ગામડામાં રહે છે, અડધાથી પણ વધારે. આનો મતલબ બહુ સીધો અને સ્પષ્ટ છે, જો ગામડાનો વિકાસ થશે તો જ આખા રાજ્યનો વિકાસ થશે. એટલે જ ગામડાનું શાસન એ ગુજરાતના વિકાસની કરોડરજ્જુ છે.
ઓકે, તો હવે સવાલ એ છે કે આ ગ્રામ પંચાયત આખી સરકારી સિસ્ટમમાં આવે ક્યાં? એનું સ્થાન કયું? એને બરાબર સમજવા માટે આપણે શાસનની આખી સીડી જોવી પડશે. ચાલો, ઉપરથી શરૂ કરીને છેક નીચે સુધી નજર કરીએ.
ભારતમાં શાસનનું જે માળખું છે ને, એને તમે એક પિરામિડ જેવું સમજી શકો. સૌથી ઉપર, ટોચ પર બેઠી છે કેન્દ્ર સરકાર, જે આખા દેશ માટે નિયમો બનાવે છે. એની નીચે આવે છે દરેક રાજ્યની પોતાની સરકારો અને પછી વહીવટ પહોંચે છે જિલ્લા સ્તરે. એટલે કે સત્તા ઉપરથી નીચે તરફ આવે છે.
અને હવે અહીંથી વાતમાં એક નવો વળાંક આવે છે. જ્યારે આપણે જિલ્લાથી પણ નીચે, એટલે કે સ્થાનિક સ્તરે આવીએ છીએ, ત્યારે શાસનના બે રસ્તા થઈ જાય છે. એક શહેરો માટે અને બીજો ગામડાઓ માટે. અને આપણે આજે ગામડાના શાસનવાળા રસ્તા પર જ આગળ વધવાનું છે.
તો ચાલો, હવે આપણે સીધા જ ગ્રામીણ શાસન વ્યવસ્થાના હૃદય સુધી પહોંચીએ. એ જગ્યા જેને કહેવાય છે ગ્રામ પંચાયત. લોકશાહીનો સૌથી નાનો પણ કદાચ સૌથી મહત્વનો એકમ.
તો આ ગ્રામ પંચાયત છે શું? એકદમ સાદા શબ્દોમાં એમ સમજો કે આ આપણા પોતાના જ ગામની એક નાનકડી સરકાર છે, જ્યાં આપણામાંથી જ ચૂંટાયેલા લોકો આપણા ગામના રસ્તા, પાણી અને વિકાસની જવાબદારી સંભાળે છે. આને જ કહેવાય લોકો દ્વારા લોકો માટે ચાલતું અસલી શાસન.
હવે આ જે ચિત્ર દેખાય છે ને, એ આપણી આખી ચર્ચાનો એક રીતે નકશો છે. એક જ જગ્યાએ ગ્રામ પંચાયતની આખી દુનિયા. એ બને છે કેવી રીતે, એના કામો કયા કયા છે અને હા, આ બધા માટે પૈસા ક્યાંથી આવે છે? તો ચાલો હવે આ નકશાના એક એક ભાગને આપણે ઝૂમ કરીને સમજીએ. તો શું દરેક ગામની પોતાની પંચાયત હોય? ના, એવું જરૂરી નથી. ગ્રામ પંચાયત બનાવવા માટે વસ્તીનો એક નિયમ છે, ઓછામાં ઓછા પાંચસો અને વધુમાં વધુ પચીસ હજાર લોકો. આનો મતલબ એ થયો કે કોઈ નાનકડા ગામડાની પણ પંચાયત હોઈ શકે અને કોઈ મોટા કસબા જેવડા ગામની પણ.
ચાલો, હવે આપણે આપણા ઇન્ફોગ્રાફિકના રચના અને વહીવટવાળા ભાગ પર પાછા આવીએ. કોઈ પણ ગ્રામ પંચાયત બે મુખ્ય લોકો પર ચાલે છે. પહેલા છે સરપંચ, જેમને આપણે ગામના કેપ્ટન કહી શકીએ, કારણ કે ગામના લોકો જ એમને ચૂંટે છે. અને બીજા છે તલાટી કમ મંત્રી. આ સરકારી અધિકારી છે જેમની નિમણૂક સરકાર કરે છે અને એમનું કામ છે વહીવટી નિયમોનું પાલન કરાવવાનું.
આ બંને વચ્ચેનો તફાવત સમજવો બહુ જરૂરી છે. જુઓ, સરપંચ એ ગામના નેતા છે, લોકો દ્વારા ચૂંટાયેલા. એમનું મુખ્ય કામ ગામના વિકાસની દેખરેખ રાખવાનું છે. જ્યારે તલાટીકમ મંત્રી એક સરકારી કર્મચારી છે. એમનું કામ છે રોજિંદો વહીવટ સંભાળવો, જેમ કે ટેક્સ ઉઘરાવવો, રેકોર્ડ સાચવવા વગેરે. એક રાજકીય વડા તો બીજો વહીવટી અધિકારી. સારું, તો હવે આપણને ખબર પડી ગઈ કે પંચાયતમાં કોણ કોણ હોય છે. પણ આ લોકો ભેગા મળીને કરે છે શું? મતલબ કે પંચાયતના રોજિંદા કામો કયા છે, એવા કામો જેની સીધી અસર આપણા જીવન પર પડે છે. ચાલો જોઈએ. પંચાયતના કામોની યાદી તો ખરેખર બહુ લાંબી છે. આપણા ઘરે જે પીવાનું ચોખ્ખું પાણી આવે છે ને, એની પાઇપલાઇનથી લઈને રાત્રે આપણી ગલીમાં જે સ્ટ્રીટ લાઇટ અજવાળું કરે છે, એ બધું જ પંચાયતની જવાબદારી છે. એટલું જ નહીં, ગામમાં સાફ સફાઈ રાખવી, લોકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને હા, જન્મ અને મરણની નોંધણી જેવા જરૂરી સરકારી કામો પણ પંચાયત જ કરે છે.
આપણા એ ઇન્ફોગ્રાફિક પર પાછા નજર કરીએ તો ત્યાં પાણી, ગટર અને રસ્તાના જે ચિહ્નો છે એ બતાવે છે કે પંચાયતનું એક મુખ્ય કામ ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે પાયાની સુવિધાઓનું ધ્યાન રાખવાનું છે. આ બધી વસ્તુઓ વગર આપણું જીવન કેટલું મુશ્કેલ બની જાય, નહીં?
પણ વાત અહીં પૂરી નથી થતી. પંચાયતનું કામ ખાલી રસ્તા અને ગટરો બનાવવાનું જ નથી, એ ગામના સામાજિક વિકાસની પણ ચિંતા કરે છે. જેમ કે બાળકો ભણી શકે એ માટે સ્કૂલ, કોઈ બીમાર પડે તો સારવાર માટે આરોગ્ય કેન્દ્ર અને સાંજે લોકો ભેગા મળીને બેસી શકે એ માટે બગીચા. આ બધું જ એક સારા અને જીવંત સમાજ માટે કેટલું જરૂરી છે.
સારું, આ બધી વાતો તો બહુ સરસ છે, વિકાસ, સુવિધાઓ, પણ આ બધા માટે પૈસા પૈસા ક્યાંથી આવે છે?
ચાલો, હવે આપણે પંચાયતના બજેટ પર એક નજર નાખીએ. સમજીએ કે એની આવકના સ્ત્રોત કયા કયા છે. પંચાયત પાસે પૈસા આવવાના મુખ્યત્વે બે રસ્તા છે. પહેલું, સ્થાનિક ટેક્સ, એટલે કે પાણી વેરો, મિલકત વેરો, જે ગામના લોકો પાસેથી જ લેવામાં આવે છે. અને બીજું, જે મોટો સ્ત્રોત છે, એ છે રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી મળતી ગ્રાન્ટ, એટલે કે આર્થિક મદદ.
અહીં તમે જુઓ, બંને સ્ત્રોત એકદમ સ્પષ્ટ રીતે બતાવ્યા છે. એક તરફ છે સ્થાનિક આવક, જેમ કે પાણીવેરો કે મકાનવેરો, અને બીજી તરફ છે ઉપરથી, એટલે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી આવતી ગ્રાન્ટ. બસ આ બંનેના સહારે જ ગામના વિકાસનું ગાડું આગળ ચાલે છે.
તો આ આખી ચર્ચા પછી આપણા મનમાં એક મોટો સવાલ ઊભો થાય છે. જ્યાં શાસન આપણા ઘરના આંગણે છે, જ્યાં આપણે આપણા નેતાને નામથી ઓળખીએ છીએ અને એમને સીધો સવાલ પૂછી શકીએ છીએ, તો શું આપણે એમ કહી શકીએ કે ગ્રામ પંચાયત જ લોકશાહીનું સૌથી સાચું, સૌથી શુદ્ધ સ્વરૂપ છે? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું જોઈએ, ખરું ને?